પોલીસ ખાતું આમ પણ સામાન્ય જનતાની નજરમાં ભ્રષ્ટ અને બેદરકારીની છાપ ધરાવે છે અને આ છાપને સુધારવાની જવાબદારી ખુદ પોલીસ ખાતાની છે. પરંતુ જે પ્રકારના કિસ્સાઓ સામે આવે છે તેના બાદ એ દિશામાં કોઈ કામ થતું હોય તેવું નથી લાગતું. ઘટના સુરતની છે, જ્યાં એક સરકારી શિક્ષક પોલીસની બેદરકારીનો ભોગ બન્યા છે. 7 ડિસેમ્બર 2023ના સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલી પ્રાથમિક શાળા નંબર 257ને તસ્કરોએ દિન દહાડે નિશાન બનાવી અને રૂપિયા 1.35 લાખના 3 લેપટોપની ચોરી કરી લીધી. ચોરી કરી તસ્કરો તો ફરાર થઈ ગયા, પરંતુ આ બનાવને લઈને શાળાના આચાર્ય તેમના શિક્ષકો સાથે ડિંડોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવા પહોંચ્યા. પરંતુ અહીં આચાર્યને પોલીસની બેદરકારીનો સામનો કરવો પડ્યો, કારણ કે પોલીસ ખાતા તરફથી આ મામલાની ગંભીરતા નહીં દાખવીને શિક્ષકોને જ ધક્કા ખવડાવ્યા. સાંભળો આચાર્ય શું કહી રહ્યા છે.
અમે 6-7 શિક્ષકો 8 ડિસેમ્બરના રોજ, 8 ડિસેમ્બર 23ના રોજ ડિંડોલી પોલીસ સ્ટેશનમાં સવારે 12 વાગે ગયા હતા. લગભગ 2:30 વાગ્યા સુધી અમારી ફરિયાદ પર કોઈ ધ્યાન લેવામાં આવ્યું નહીં, અમને કોઈ સારો જવાબ આપવામાં આવ્યો નહીં. અમને એવું કહેવામાં આવ્યું કે પીએસઆઈ કે પીઆઈ હાજર નથી, તમે સાંજે 5 વાગે આવો. સાંજે 5 વાગે મેં મારા શાળાના શિક્ષકો 5-6 શિક્ષકોને મોકલી આપ્યા અને ત્યાં કોઈ હર્ષદભાઈ કરીને પીએસઆઈ હતા, એમણે એમના કોઈ ગોવિંદભાઈ કરીને રાઇટર હતા, એમની પાસે ફક્ત અને ફક્ત સાદા કાગળ ઉપર નોર્મલ માહિતી લીધી અને મારા શિક્ષકોને એવું જણાવી દીધું કે આવતીકાલે અમે તપાસમાં આવીશું, એ પછી આગળની કાર્યવાહી કરીશું. જે 1 ફેબ્રુઆરી સુધી કંઈ જ પણ કાર્યવાહી ન કરી. આ સમય દરમિયાન મારા શિક્ષકો અને મેં વારંવાર પોલીસ સ્ટેશનના ધક્કા ખાધા. ખૂબ ગંભીરપણે જણાવ્યું કે સરકારી માલ મિલકત છે એટલે મારે એની એફઆઈઆર નોંધવી જરૂરી છે. તેમ છતાં પણ એમને કોઈ પણ ફરિયાદ લેવાની તસ્દી લીધી નહીં. 1 ફેબ્રુઆરીના દિવસે આવું બધી ઘટના અમારી સાથે ઘટી ગઈ હતી, જેની જાણ મેં મારી શિક્ષણ સમિતિને 9 જાન્યુઆરીના દિવસે લેટર લખીને કરી કે આવું એક ઘટના બની છે અને ડિંડોલી પોલીસ અમને સપોર્ટ કરતી નથી, તો આપની કક્ષાએથી ભલામણ કરવા વિનંતી છે. તો 31 જાન્યુઆરીએ અમારી ઉપર રિટર્ન લેટર આવ્યો કે આ કામગીરી તમારે જ કરવાની છે. એટલે અમે 1 ફેબ્રુઆરીએ પાછા ગયા. અમે 31 જાન્યુઆરીએ ગયા હતા ત્યારે અમને એવું કીધું કે અજયભાઈ તોમર સાહેબનો વિદાય સમારંભ છે, તો આજે મેડમ તમારું કામ થઈ શકશે નહીં, એટલે તમે આવતીકાલે ફરીથી આવો. અમે બીજા દિવસે સવારે ગયા, 4 કલાક જેટલો બેસાડી રાખ્યા, પાછા સાંજે બોલાવ્યા, સાંજે પણ 4 કલાક જેટલો બેસાડીને સતત 8 કલાકના સંઘર્ષ પછી, એ પણ રીતસરની લડાઈ કર્યા પછી અમારી ફરિયાદ નોંધવામાં આવી છે. એમાં પણ એફઆઈઆરમાં મેં જેવું લખાયું છે એવું લખ્યું નથી, એમનું મનગઢંત એફઆઈઆર લખી દીધેલી. હું વર્તન ગંભીર બેદરકારી ગણી શકાય. હું એક સરકારી મહિલા કર્મચારી છું, છતાં પણ જો મારી સાથે ડિંડોલી પોલીસ સ્ટેશનના પીઆઈ આરજે ચુડાસમા સાહેબ આ રીતે ગેરવર્તણૂક કરતા હોય તો સામાન્ય માણસનું શું ગજું કે પોલીસ સ્ટેશને જઈ શકે.
હાલ તો કેટલાય ધક્કા ખાધા બાદ આ શિક્ષકોની ફરિયાદ પોલીસ દ્વારા પરાણે દાખલ કરવામાં આવી છે, પરંતુ ફરી એકવાર પોલીસની બેદરકારીએ લોકોના માનસપટ પર ફરી પોતાની છાપને ધૂમિલ કરી છે. હવે આ ગુનો ક્યારે ડિટેક્ટ થાય છે અથવા થાય છે કે નહીં તે પણ એક સવાલ છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.